શાકભાજીના પાકોમાં માં આધુનિક ખેતીની માર્ગદર્શિકા આપી હતી નવસારી કૃષિ મહાવિદ્યાલયના સરદાર સ્મૃતિ કેન્દ્ર ખાતે યોજાયેલા તાલીમમાં ખેડૂતોને જમીન પાણી પરીક્ષણ થી લઈને વૈજ્ઞાનિક વાવેતર પદ્ધતિઓ સુધીની ખાસ માર્ગદર્શન શેરડી ડાંગર મકાઈ અને શાકભાજી જેવા મુખ્ય પાકોમાં રોગ જીવાત નિયંત્રણ કેવી રીતે કરવું પાક ઉત્પાદન કેવી રીતે વધારવું અને સુધારેલી જાતોનું પસંદગી કાર્ય કેટલા વૈજ્ઞાનિક પરીક્ષણ પરથી પસાર થાય છે તેની વિગતવાર માહિતી આપવામાં આવી ખેડૂતોને જમીન જાળવણી જમીનની ઉર્વરતા વધારવા અને પાકોના વૈજ્ઞાનિક કાળજી અંગે દયાળી માર્ગદર્શન મળ્યું

આજે તાપી અને નર્મદા જિલ્લાના સૌથી પણ વધુ ખેડૂતોને નવસારી કૃષિ યુનિવર્સિટીના સરદાર સ્મૃતિ કેન્દ્ર આગળ એક ખેડૂત તાલીમ કાર્યક્રમ માટે લાવવામાં આવ્યા છે કે જ્યાં તેમને કૃષિ તજજ્ઞો દ્વારા જમીનની જાળવણી કઈ રીતે કરવી જમીનની તૈયારી કઈ રીતે કરવી તેમજ જે એમના મુખ્ય પાકો છે શેરડી ડાંગર અને મકાઈ એમાં પાકનું વ્યવસ્થાપન જે અલગ અલગ પરિબળો છે પાકને લગતા જેવા કે બિયારણ છે પિયત છે પોષક તત્વો છે તો એનું નિયમન અને કઈ રીતે એનું સંચાલન કરવું તેમજ રોગ અને જીવાતનું પણ અસરકારક રીતે કઈ રીતે સંચાલન કરવું એની કૃષિ તજજ્ઞો દ્વારા એમને માહિતી આપવામાં આવશે અને ત્યારબાદ યુનિવર્સિટીના ડેમોન્સ્ટ્રેશન ફાર્મની પણ વિઝિટ કરાવવામાં આવશે અને જ્યાં એમને પ્રેક્ટિકલી જે એ લોકો ડેમોન્સ્ટ્રેશન લઈ રહ્યા છે એના વિશે વિગતવાર જણાવવામાં આવશે ટૂંકમાં ખેડૂતોને ખેતીમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવીને અને કયા કયા પગલાંઓ એમણે ખેતીની શરૂઆત કરતાં પહેલાં ધ્યાનમાં લેવા જોઈએ અને એના પર એમણે ધ્યાન કેન્દ્રિત કરીને એને વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને પોતાના ખેતીમાં એમનું ઉત્પાદન પણ વધે અને ઉત્પાદન ખર્ચ ઘટે એવો એવી રીતની અમને ટ્રેનિંગ અહીં આપવામાં આવી રહી છે અને ગામી તૈલેશભાઈ પ્રેમચંદભાઈ ગામ ચાંપાવાડી વ્યારા જિલ્લો તાપી અમે અહીં નવસારી યુનિવર્સિટી કોલેજ અહીં આવ્યા છે નારદેશ થ્રુ કે જે અમને જે પાકને માટે જે પણ બિયારણને માટે અમારે માહિતીની જે જરૂરિયાત છે એ જરૂરિયાત પૂરી પાડવાના માટે અમારે પાસે સારા એવા જે તજજ્ઞો છે એવો દ્વારા અમને માહિતી આપવામાં આવી છે કે કઈ રીતે પાકની જાતો કેવી રીતે લેવી કઈ જાતોની ભલામણ કરવી કઈ જાતોને માટે કયું ખાતર વાપરવું એ બધી બાબતો અમને અહીં શીખવામાં આવી છે અને એ દ્વારા અમે જ્યારે અમારા પાકોની અંદર એ બાબતોને અમે લઈ રહ્યા છીએ ત્યારે ખરેખર અમારી આવકની અંદર પણ વધારો થયો છે એના માટે નાદેશનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ